તમે જો છ મહિના સુધી પ્રદોષ કરશો તો તમારા જીવનમાં ખૂબ પરિવર્તન આવશે. મારા ખુદનો અનુભવ છે. સારા સંતાન, વિવિધ પ્રકારની મુક્તિ તમને મળશે. આ જન્મ Pradosh Vrat કરવાથી એ ફળ કેવું પ્રાપ્ત થાય કે પુણ્ય બળ એના શિવ, આમ તો એ કહે કે મૃત્યુ પછી સ્વરૂપ મુક્તિ મળે છે. mahadev એને સાક્ષાત્કાર કરાવે છે. નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. har har mahadev, જય kashikashivishwanath. દેવાધિદેવ mahadev શેનાથી પ્રસન્ન થાય છે? મારા જીવનનો અનુભવ છે એ આપ સમક્ષ હું રજૂ કરું છું. જીવનની આધિ, વ્યાધિ અને ઉપાધિ દૂર કરનારું કોઈ વ્રત હોય તો એકમાત્ર Pradosh Vrat છે. ભગવાન શંકર અનંત અવિનાશી છે. એમને પ્રસન્ન કરવા આપણા ધર્મ ગ્રંથની અંદર ખૂબ ઘણા બધા વર્ણન છે, પણ mahadev જે છે ને એ જો જલ્દીથી પ્રસન્ન થાય ને તો એ પ્રદોષના વ્રતથી. પ્રદોષનું વ્રત આપ કરો તો જીવનની અંદર જે વિચારો એ પ્રાપ્ત કરી શકો. આપણું શાસ્ત્ર કહે કે પ્રદોષ કેવી રીતે કરવું જોઈએ, પ્રદોષ એનો મહિમા શું છે. પ્રદોષ દરેક માસ દરેક મહિનામાં આવે. તેરસ, જે સંધ્યા તેરસને સ્પર્શ થાય એને પ્રદોષ કહેવાય. આમ તો મહિનામાં બે આવે, શુક્લ પક્ષમાં બી આવે અને કૃષ્ણ પક્ષમાં બી આવે, પણ વિશેષ કરીને આપ એક કૃષ્ણ પક્ષની કરો તો બી ચાલે. અને શાસ્ત્ર એવું કહે કે સૂર્યાસ્ત બાદના બે કલાક ચોવીસ મિનિટ સુધીનો સમય એને પ્રદોષ કાળ કહેવામાં આવે છે. એ પ્રદોષ કાળ બદલાતો રહે છે, પણ સામાન્ય રીતે આમ તમે દેખો તો દરેક મહિનાની અંદર કૃષ્ણ પક્ષમાં જે પ્રદોષ આવે, જે તેરસના સૂર્યાસ્તને સ્પર્શ થાય તેને પ્રદોષ આપણે કહી શકીએ. અને ઘણા લોકો આને તમે ગમે ત્યારે કરી શકો. અલગ અલગ દિવસે અલગ અલગ પ્રદોષનું મહત્વ છે. સોમવારે પ્રદોષ આવે તો તેને કહેવામાં આવે છે સોમ પ્રદોષ. સોમ પ્રદોષ કોઈ વ્યક્તિ કરે તો મનની ચિંતાઓ એ હરનારું વ્રત છે. કોઈને અતિશય વિચારો, ટેન્શન, એન્ઝાયટી, તો એ વ્યક્તિએ એના મન ઉપર કંટ્રોલ લાવવા માટે આ સોમ પ્રદોષ ખૂબ કરવો જોઈએ. એનાથી એને ધન ધાન્ય સમૃદ્ધિ બી પ્રાપ્ત થાય સોમ પ્રદોષ. મંગળવારના દિવસે જે પ્રદોષ આવે એને ભૌમ પ્રદોષ કહેવાય છે. શરીરની વ્યાધિ હરનારો આ ભૌમ પ્રદોષ છે. તમારા શરીરમાં કોઈ રોગ હોય તો એ રોગને દૂર કરવા માટે આપ ભૌમ પ્રદોષ કરો, ખૂબ શ્રેષ્ઠ. અને કદાચ તમે કોઈનાથી ખૂબ પીડાતા હોવ, શત્રુ ઇત્યાદિથી, તો એની માટે પણ આ ભૌમ પ્રદોષ ખૂબ શ્રેષ્ઠ છે. બુધવારે જે પ્રદોષ આવે ત્યારે આપણો શાસ્ત્ર એવું કહે કે વિદ્યા, વાણી અને ભક્તિમાં ઉન્નતિ કરનાર છે. બુધવારે પ્રદોષ કરવાથી સારું જ્ઞાન, જ્ઞાનમિચ્છેતુ શંકરમ, જ્ઞાનની ઈચ્છા ધરાવનારે હંમેશા ભગવાન શંકરની પૂજા અર્ચના કરવી જોઈએ. તો વિદ્યા, સારી ભક્તિ પ્રાપ્ત થાય, સારી વાણી, એની વાણીની પણ ખૂબ શ્રેષ્ઠ વાણી પ્રાપ્ત થાય કે કોઈને દુઃખ ના લાગે, મધુર વાણી જેને કહી શકાય. ગુરુવારે પ્રદોષ આવે તો સૌભાગ્યની વૃદ્ધિ કરનારો છે અને જ્ઞાન, એને આધ્યાત્મિક જ્ઞાન ખૂબ પ્રાપ્ત થાય. શુક્રવારે જે પ્રદોષ આવે તે વૈભવ, સંપત્તિ, સંપત્તિ જોઈતી હોય તો એને આ પ્રદોષ કરવાથી ખૂબ શ્રેષ્ઠ રહે. શુક્રવાર લક્ષ્મી વૃદ્ધિ કરનાર છે. શનિવારે પ્રદોષ એ ખૂબ ઉત્તમ છે. કોઈ વ્યક્તિને નોકરી કે ધંધામાં કોઈ અવરોધ આવતો હોય, મહેનત પ્રમાણે ફળની પ્રાપ્તિ ન થતી હોય, યત્ને કૃતેન સિદ્ધ્યતિ કોત્ર દોષ, પ્રયત્ન કરવા છતાં ફળની પ્રાપ્તિ ન થાય તો એ લોકો માટે ખૂબ શ્રેષ્ઠ અને સારા સંતાન. શનિવારે પ્રદોષ હોય અને આપ એ વ્રત કરો તો સારા સંતાનની પ્રાપ્તિ થાય. રવિવારે પ્રદોષ જે આવે છે તે સમૃદ્ધિ, કીર્તિ, પૈસા તો હર કોઈ કમા લેતા હૈ લેકિન ઇજ્જત કમાના સબકે બસ કી બાત નહીં હૈ. તો સારી ઇજ્જત પ્રાપ્ત કરવા માટે રવિવારે જે પ્રદોષ આવે એ કરવાથી ખૂબ સારું સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને કીર્તિની પ્રાપ્તિ કરાવે છે. આ પ્રદોષ જે છે ને, કોને પૂજા કરી હતી? આ પ્રદોષની પ્રીતિ અમી દ્રષ્ટિ કોને મળી? આ પ્રદોષનું ફળ સૌ પ્રથમ શિવજીની કૃપા કોને કોને મળી હતી? આપણું શાસ્ત્ર કહે ભગવાન વિષ્ણુએ, મહાદેવે તેમની ભક્તિથી પ્રસન્ન થઈને સુદર્શન ચક્ર આપ્યું હતું.
દેવાદિદેવ મહાદેવની કૃપા ખૂબ ન્યારી છે. ભગવાન વિષ્ણુને જે સુદર્શન ચક્ર આપ્યું હતું ને, આ પ્રદોષની કૃપાથી. આ પ્રદોષનું વ્રત કરો. પ્રદોષનું વ્રત કરવાથી જીવનમાં કદાપી તમારો પરાજય નહીં થાય, વિજય જ થશે. પ્રદોષનું વ્રત કરવાથી બાણાસુર અને રાવણને ત્રણ લોકનું સામ્રાજ્ય આપ્યું હતું. વિચારો, દયાધર હો તો એસા હો. આ શિવજી જેવું કોઈ બીજું નથી જે દયાવાન હોય, ખૂબ દયાળુ છે. માટે રાવણને આ ત્રણેય લોકનું સામ્રાજ્ય દઈ દીધું. ચંદ્રદેવને પ્રદોષ કાળનું આ વ્રત કરવાથી એમને દક્ષ રાજાના શાપમાંથી મુક્તિ મળી હતી. આ જ પ્રદોષ લક્ષ્મી પ્રાપ્તિ માટે તો ખૂબ શ્રેષ્ઠ. પ્રદોષનું વ્રત કેવી રીતે કરાય? કેવી રીતે Pradosh Vrat કરવાથી mahadev પ્રસન્ન થાય? તો શાસ્ત્ર કહે કે સવારે પ્રાતઃ સમય, આમ તો પતિ પત્ની બંને કરે ને તો ખૂબ શ્રેષ્ઠ. કોઈને સારું કહેવામાં મજા છે, કોઈને સાચું કહેવામાં મજા છે, પણ કહ્યા વગર જે બધું સમજી જાય ને તેની સાથે રહેવાની એક અલગ જ મજા છે. તો પતિ પત્ની જો બંને કરે તો સારું જીવન પ્રાપ્ત થાય. જો વિવાહ સંસ્કાર ન થતા હોય, કોઈ અવરોધ હોય, તો એ વ્યક્તિ પણ આ પ્રદોષ કરે તો સારા વિવાહ સંસ્કાર, શિવ અને પાર્વતી જેવું જીવન મળે. શિવજીને ષોડશોપચાર પૂજા કરવી, પંચામૃતથી સ્નાન કરાવવું, દૂધ, દહીં, ઘી, મધ, સાકર, તીર્થ જલ એનાથી અભિષેક કરવો. અને પ્રદોષનું વ્રત સવારથી કાંઈ ખાવું નહીં અન્ન. તમે ફ્રૂટ, દૂધ, ચા, કોફી લઈ શકો. સાંજે સંધ્યા પ્રદોષ સમયે એટલે છ થી આઠમાં શિવજીના તમે દર્શન કરો, મહાદેવને જલનો અભિષેક ઠંડા જલથી કરો અને શિવ તાંડવ સ્તોત્ર જે રાવણે ગાયેલું છે એનું આપ પઠન કરો તો mahadev ખૂબ તમને અમી દ્રષ્ટિ પ્રાપ્ત કરાવે. અને આનાથી આ પ્રદોષ કરવાથી શું લાભ પ્રાપ્ત થાય? પ્રદોષનું વ્રત કરવાથી આદિ ભૌતિક, આદિ દૈવિક અને આધ્યાત્મિક ત્રણેય પ્રકારના કષ્ટોનું નિવારણ થઈને આનંદની પ્રાપ્તિ થાય છે. વિવિધ પ્રકારના ત્વચા રોગ, કોઈને ચામડીના રોગ હોય તો એમાંથી બી મુક્ત થવા માટે આ Pradosh Vrat ખૂબ શ્રેષ્ઠ છે. જ્વર, વેદના, વિવિધ પ્રકાર શારીરિક વ્યાધિ દૂર થાય છે.
માનસિક, મનમાં કોઈને અતિશય ચિંતાઓ રહેતી હોય, બોધરેશન, તો એ વ્યક્તિ માટે પણ ખૂબ શ્રેષ્ઠ છે. કોઈ વ્યક્તિ ખૂબ ચીડાઈ જતું હોય, નાની નાની વાતમાં ક્રોધિત થતું હોય, તો એના માટે પણ આ પ્રદોષનું વ્રત ખૂબ શ્રેષ્ઠ છે. મનનું ઉચ્ચાટન, નિરાશા રહેતી હોય, શંકાશીલ વૃત્તિ જેની હોય, તો એની માટે પણ આ પ્રદોષનું વ્રત ખૂબ શ્રેષ્ઠ છે. ભયનો નાશ થાય છે તેમજ સમાધાન મળે છે. બૌદ્ધિક, આ પ્રદોષનું વ્રત બુદ્ધિનું જે લેવલ છે ખૂબ ઊંચું લઈ જાય છે. બુદ્ધિ સ્થિર થાય, જેથી સ્મરણ શક્તિ અને ગ્રહણ શક્તિ વધે. આર્થિક દરિદ્રતા દૂર થાય, ધનવાન થાય વ્યક્તિ, ધનની પ્રાપ્તિ થાય આ પ્રદોષનું વ્રત કરવાથી. સામાજિક, કુટુંબ અને સમાજની વ્યક્તિઓ સાથેના સંબંધમાં સારા થઈને કુટુંબિક સુખ મળે છે. સામાજિક પ્રા એની પ્રતિષ્ઠા ખૂબ પ્રાપ્ત થાય. પૈસા તો હર કોઈ કમા લેતા હૈ, લેકિન ઇજ્જત કમાના સબકે બસ કી બાત નહીં હૈ. આધ્યાત્મિક, વિવિધ પ્રકારના નડતરો, કોઈ ગ્રહો બી એમને સપોર્ટ કરે, જે વિચારે એ બધું જ પ્રાપ્ત થાય. પૂર્વજોના સૂક્ષ્મ દેહો, ભૂત, પિશાચ, ડાકણ, માંત્રિક ત્રાસ ઇત્યાદિ કોઈ બી દોષ હોય તો એમાંથી બી મુક્તિ મળે આ પ્રદોષનું વ્રત કરવાથી. શિવ કૃપાથી પાપ ક્ષાલન થઈ જાય છે, પાપ વ્યક્તિના ધોવાઈ જાય આ પ્રદોષનું વ્રત કરવાથી. આ ખૂબ શ્રેષ્ઠ છે. આપ આ પ્રદોષનું વ્રત કરો. આમ તો મેં કહ્યું કે સાતે વારના આપ વ્રત કરી શકો, પણ તમે જો છ મહિના સુધી પ્રદોષ કરશો તો તમારા જીવનમાં ખૂબ પરિવર્તન આવશે. મારા ખુદનો અનુભવ છે. સારા સંતાન, વિવિધ પ્રકારની મુક્તિ તમને મળશે. આ જન્મ Pradosh Vrat કરવાથી એ ફળ કેવું પ્રાપ્ત થાય કે પુણ્ય બળ એના શિવ, આમ તો એ કહે કે મૃત્યુ પછી સ્વરૂપ મુક્તિ મળે છે. mahadev એને સાક્ષાત્કાર કરાવે છે, એની સાથે mahadev રહે છે જે પ્રદોષનું વ્રત કરે છે. mahadev. mahadev.